Audio Jungle. Audio Jungle.
આ કુરબાનીની અસર છે, સમજાઈ ગયું? અને છેલ્લે છેલ્લે હું આપને મારા શેરથી, આપણે તો હિન્દુસ્તાનની તાસીર માટે છીએ, એટલે હિન્દુસ્તાનનો આપણે યાદ કરવું પડે ને. હિન્દુસ્તાનમાં આપણે રહીએ છીએ ને, તો એમ કીધું છે કે ભાઈ કે ઇસ્લામમાં એમ કીધું છે કે હુબ્બુલ વતન જુઝવે ઈમાન, હુબ્બુલ વતન જુઝવે ઈમાનનો અડધો ભાગ છે ને તમારી વતનની મોહબ્બત છે, તમારું વતનની મોહબ્બત. તમે તમારા વતન સાથે તમારો અડધો ધર્મ, જેને કહેવાય ને આપણું ઈમાન અડધો ધર્મ, એટલે એ ઇમામે હુસૈન અલૈહિ સલામની મોહબ્બત. એટલે જ ઇમામ હુસૈને કીધું હતું કે મને હિન્દુસ્તાન જવા દ્યો, કે હું હિન્દુસ્તાન વયો જાઉં. એટલે આપણા હિન્દુસ્તાનની બહુ મોટી તાસીર છે. અને ત્યારે મને એક શેર યાદ આવે કે ये तुझे सलाम, तेरे ख़ानदान को भी सलाम, जो तेरा जिक्र करे उस ज़बान को भी सलाम, और नबी का दीन यहाँ भी बड़ा फला फूला, અકીલ ઇસીલીએ હિન્દુસ્તાન કો સલામ. અને સલામ તો મારે અત્યારે છે ને આપણે અહીંયા બધા છૂટથી તાજિયાદારી, દિવાળી, હોળી, રામનવમી, હમણાં આપણે રથયાત્રા ગઈ, એ મનાવીએ જ ને, એનો શ્રેય છે ને કોને જાય છે તમને હું કહી દઉં આ માધ્યમથી, તમારી ચેનલની માધ્યમથી, કે એ આપણા બોર્ડરના સિપાહીઓને જાય છે, આપણા બોર્ડરના જવાનોને જાય છે, કે એ આપણી હિફાજત કરે છે, એટલે આપણે બધા અહીંયા આપણે સલામતીથી બધું મનાવીએ કે. તો આ તકે આપણે બધા દુઆ કરીએ, આપણે બધા પ્રાર્થના કરીએ કે અલ્લાહ ઈશ્વર એને, ભગવાન એને દાખલા તરીકે એને સલામતી આપે, એને લાંબી ઉંમર આપે, એને જઝ્બો આપે, એને એવી તાકાત આપે કે જેથી કરીને એ આપણા દેશની વધારે ખિદમત કરી શકે. વ આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ.